દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું ભૂજ રીયલ એસ્ટેટ બ્રોકર એસોસિએશન. એમના આ બધા સભ્યો અહીં મીરઝાપર સુખપર જે આંટી છે એમની બાજુમાં સેવા કેમ્પ લગાડ્યો છે. પાછલા ઘણા વર્ષોથી અહીં આ મિત્રો બધા એસોસિએશનના મિત્રો સેવા કેમ્પ લગાડે છે. તેમ આ વર્ષે પણ બહુ હ્યુજ માત્રામાં, લાર્જ સ્કેલમાં એમનું જે એસોસિએશનનું હોય, એસ્ટેટ એસોસિએશનનું લાર્જ સ્કેલમાં બધી વસ્તુ બનાવતા હોય, તો આ કેમ્પ પણ લાર્જ સ્કેલમાં બનાવ્યો છે. પાછળથી હું તમને બતાવું છું કે કઈ રીતના ભોજનની, આરામની, મેડિકલની, ચા પાણીની સુવિધા છે. તો આ જુઓ, આ સૌ એસોસિએશનના, ભુજ એસોસિએશનના મિત્રો છે. જય માતાજી. તો મિત્રો, હું આપને માતા કી જય. આ એસોસિએશનના સભ્યોને મળાવું છું. સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ કુશાલભાઈ સોલંકી છે.
બરોબર. તો સોલંકી સાહેબ, આપ આ કેમ્પ કેટલાક વર્ષોથી લગાડો છો સાહેબ?
આ કેમ્પ માતાજીની દયાથી અમારે કન્ટિન્યુઅસલી 12 વર્ષ પૂરા થયા અને અત્યારે 13મું વર્ષ ચાલી રહ્યું છે. 13મા વર્ષનું આ આપણું 13મો કેમ્પ છે.
બરોબર. તો આ કેટલા દિવસ ચલાવવાનો છો સોલંકી સાહેબ આ કેમ્પ?
આ કેમ્પ અમે કન્ટિન્યુ 5 દિવસ ચલાવવાના છીએ.
બરોબર.
અને પૂરી 24 કલાક, 24 અવર્સ 7 તમને કન્ટિન્યુ બધી જ જાતની સુવિધા આ કેમ્પમાં મળી રહે છે.
બરોબર, ધન્યવાદ.
તમે અલગ અલગ.
તો સાહેબ, આપ આ કેમ્પ 5 દિવસ ચલાવવાના છો સોલંકીભાઈના જણાવ્યા મુજબ, તો શું શું સુવિધા આપણે રાખી છે અને શું શું જમણવારમાં રાખ્યું છે સાહેબ?
સવારના ચા નાસ્તાથી શરૂ થાય, બપોરના ભોજન, સાંજના ચા નાસ્તો, રાત્રિ ભોજન અને જેમ આપ જોઈ શકો છો કે વરસાદની આગાહી પણ હતી, તો આ આખું વોટરપ્રૂફ ડોમ બનાવ્યું છે.
બરોબર.
રાત્રે લગભગ 700થી 800 લોકો અહીં વિશ્રામ લે છે. એમના વિશ્રામ માટે આપણે એર કુલર્સ પણ રાખેલા છે કે જેથી કરીને એ લોકો પોતાની ઊંઘ પૂરી કરી શકે. સાથે સાથે મેડિકલની સુવિધા પણ આ કેમ્પમાં ઉપલબ્ધ છે કે જેને પણ થોડી ઘણી પગમાં કે તકલીફ હોય છે એમના માટે મેડિકલ સેવા અને દવાઓ પણ અહીં ઉપલબ્ધ હોય છે.
બરોબર.
લગભગ બપોરે અને રાત્રે એવરેજ 3થી 4 હજાર માણસોનું જમણવાર બપોરના અને રાત્રે થતું હોય છે.
અને સાહેબ, સવારના નાસ્તામાં કેટલાક માણસો જમે છે એપ્રોક્સિમેટલી?
એપ્રોક્સિમેટલી 1001 જણાનું નાસ્તાનું હોય છે, પણ નાસ્તો 24/7, જેમ કુશાલભાઈએ કહ્યું કે સવારથી કરી ને રાત સુધી કન્ટિન્યુઅસ ચાલુ જ હોય છે ચા નાસ્તો.
બરોબર. ધન્યવાદ સાહેબ. આપનું નામ જણાવશો?
જીતેન ઠક્કર.
અચ્છા, ઠક્કર સાહેબ, ધન્યવાદ. Thank you very much.
દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું મીરઝાપર સુખપરના ત્રિપેટે અને આપ જોઈ રહ્યા છો અહીં એસ્ટેટ બ્રોકર એસોસિએશનનો બહુ મોટી માત્રામાં કેમ્પ લાગેલ છે. આપ જુઓ છો કે અહીં એસ્ટેટના મિત્રો છે, મને લાવ્યા છે કેમ્પમાં. તો ચાલો હું બતાડું છું આ કેમ્પ કઈ રીતના. એટ પ્રેઝન્ટ પણ આપ જોઈ રહ્યા છો કે આ નાના યાત્રાળુ છે, એમની સેવા થઈ રહી છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ક્યાંથી આવ્યા છો ભાઈ?
માંથી.
કુકમાંથી આવ્યા છે અને આ નાના યાત્રાળુ છે, એમને પગમાં દુખાવો થતા અહીં મેડિકલની સારવાર ઉપલબ્ધ કરાવાઈ રહી છે બ્રોકર એસોસિએશનના મિત્રો દ્વારા. આપ જોઈ રહ્યા છો.
ત્યાં એક્યુપ્રેશર પોઈન્ટ મશીન છે.
અચ્છા.
પાટાપિંડીનું બધું આ બાજુ
અચ્છા.
આ સાહેબની સેવા ખૂબ સરસ છે.
વિભાગ બધે અલગ અલગ કરેલો છે.
અચ્છા.
આ ખૂબ સેવા છે. આ ભાઈ યાત્રાધામ ક્યાંથી આવ્યા છે? રાપર ક્યાંથી કીધું?
સાહેબ, ક્યાંથી આવ્યા છો? અચ્છા, વાગડથી આવ્યા છે અને જુઓ એમની અહીં પગની થકાન મહેસૂસ થતા અહીં સારવાર આપવામાં આવી રહી છે. આ બીજા એક મિત્ર યાત્રાળુ આવ્યા છે, શ્રદ્ધાળુ, એમને જુઓ પગમાં દવા લગાડાઈ રહી છે. બ્રોકર એસોસિએશનના મિત્ર માનનીય શ્રી પંકજભાઈ સોની મને લાવ્યા છે આ યાત્રી કેમ્પમાં જે ભોજન પ્રસાદનું કાઉન્ટર છે ત્યાં. તો આપ જોઈ રહ્યા છો કે આજ રાતના ભાગમાં શું શું ભોજન પીરસાઈ રહ્યું છે. જુઓ, ભોજનમાં પૂરી છે, ત્યારબાદ મિષ્ટાનમાં શું છે ભાઈ? મોહનથાળ.
મિક્સ સબ્જી, શાક.
સોનીભાઈ, સબ્જીમાં શું છે?
શાક છે મિક્સ.
મિક્સ સબ્જી જુઓ પીરસાઈ રહી છે, પછી ખીચડી અને કઢી.
ખીચડી.
તો આ રીતના ભોજન પ્રસાદ અહીં.
રસોઈયા,
જય માતાજી.
તમારું નામ?
તમારું નામ જણાવશો?
ભાઈ ઠક્કર, અતુલ ઠક્કર.
અચ્છા, ઠક્કરભાઈ, ક્યાંથી આવો છો આપ?
કોઠારા.
કોઠારાથી. અચ્છા, અને કેટલા દિવસ આ કેમ્પમાં સેવા આપવાના છો સાહેબ?
27થી 31.
અચ્છા, 5 દિવસ ચાલશે કેમ્પ અને 5 દિવસ સેવા આપશો. એપ્રોક્સિમેટલી કેટલા કેટલા જણ દરરોજ થાય છે સાહેબ આશરે?
સ્ટાર્ટ કર્યો ત્યારથી 2-3 હજાર, 2-3 હજાર પાકા.
બરોબર, એનાથી વધી પણ જાય. બરોબર, ધન્યવાદ. આવતીકાલે શું બનાવવાના છો?
કાલે ઇડલી, દહીંવડા, સવારના જલેબી ગાંઠિયા
બરોબર, સવારના નાસ્તા માટે અત્યારે તૈયારીઓ થઈ ચૂકી છે.
તૈયાર થઈ ગઈ.
દર્શક મિત્રો જુઓ, આપણે રસોઈયા જે મહારાજ છે એમના જણાવ્યા મુજબ આવતીકાલ માટેની તૈયારી થઈ ચૂકી છે. ધન્યવાદ, આભાર. ત્યારબાદ જુઓ દર્શક મિત્રો, આ વોશિંગ એરિયા છે.
જ્યાં પાણી જમ્યા પછી આપણે પાણીથી હાથ મોં ધોવા હોય તો એ ધોઈ શકાય તથા ડીશ સફાઈ પણ અહીં થઈ રહી છે. જોઈ રહ્યા છો આપ કે આ સફાઈ થઈ રહી છે. ત્યારબાદ આ પીવા માટે પાણી પણ અહીં ઉપલબ્ધ છે અને છાશની સુવિધા પણ ઉપલબ્ધ છે. ભાઈ, આ
આ ત્યાં આરામની વ્યવસ્થા માટે 700થી 800 માણસ આરામ કરી શકેલી જગ્યા બધી, એટલે ગાદલા આપણી પાસે અવેલેબલ છે અત્યારે.
અચ્છા, બરોબર, 700થી 800 વ્યક્તિઓ અહીં શ્રદ્ધાળુઓ જે આરામ કરવા માટે આવ્યા છે અને ખરેખર થાકી ગયા છે અને આરામ ફરમાવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે અહીં બહુ લાર્જ સ્કેલમાં આ બ્રોકર એસોસિએશનના ભાઈઓએ કેમ્પ કરેલ છે અને આપ જુઓ કે બહુ દૂર સુધી દેખાઈ રહ્યા છે શ્રદ્ધાળુઓ અહીં આરામ ફરમાવી રહી છે ગાદલા ઉપર. અને એપ્રોક્સિમેટલી સોનીભાઈના જણાવ્યા મુજબ અંદાજન 701 ગાદલાની અહીં સગવડ છે અને 701 શ્રદ્ધાળુઓ અત્યારે પણ આરામ ફરમાવી રહ્યા છે, સૂઈ રહ્યા છે, એમની થકાન દૂર કરી રહ્યા છે. જય માતાજી. આરામ માટે આપ જુઓ તો મોટા મોટા એર કુલરની સગવડ પણ રાખેલ છે. જય.